દોસ્તો, આજે આપણે આવી ગયા છીએ ભાવનગર. ભાવનગર આપણે જે એક હિંગળાજ ધામનું સ્થાપન થઈ રહ્યું છે અને હિંગળાજ ધામની જગ્યા આપણે જોઈએ અને આ છે હિંગળાજ ધામ જે બની રહ્યું છે ને તેમની આ જગ્યા છે. અને ચાલો તો હવે એમના ટ્રસ્ટી અને પ્રમુખને મળીએ. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી પ્રમુખ સાહેબ. તો દોસ્તો, આજે અમને હિંગળાજ ધામને મુલાકાતે આવવાનું મન થયું એટલે અમે સુરતથી આવ્યા છીએ ખાસ કરીને પ્રમુખ સાહેબને મળવા માટે. તો પ્રમુખ સાહેબ, તમારું નામ અને તમારું ગામ જણાવશો?
મારું નામ પરેશભાઈ ગોરધનભાઈ મેર, મારું ગામ નવાગામ ચિરોડા અને હું Hinglaj education and charitable trust પ્રમુખ તરીકેની મારી જવાબદારી છે.
બહુ સરસ. તો હવે પ્રમુખ સાહેબ, હું તમને પૂછવા માંગીશ કે તમે જવાબ આપશો કે હરીશભાઈ મેર જવાબ આપશે?
આગળની માહિતી હરેશભાઈ મેર આપશે.
તો હરીશભાઈ, હું તમને પૂછવા માંગીશ કે આ જે હિંગળાજ ધામની જે સ્થાપના થઈ રહી છે, આપણે જગ્યા લઈ લીધી છે, તો આગળ જતા હિંગળાજ ધામ સમાજને અને અન્ય લોકોને આ શું ઉપયોગી બની શકશે?
બિપિનભાઈ, મારું નામ Hareshbhai Mer, Bhavnagar, Shri Hinglaj education and charitable trust Navagam Shiroda એક જવાબદાર ટ્રસ્ટી તરીકે ફરજ નિભાવું છું. આપે જેમ વાત કરી એની ગોળે નવાગામ શિરોડાની અંદર રાજકોટ હાઈવેથી રાજપરા ખોડિયારની બાજુમાં હાઈવેથી દોઢ કિલોમીટર અંદર અહીંયા Hinglaj Dham education and charitable trust દ્વારા સંચાલિત એક અહીંયા ભવ્ય હિંગળાજ ધામનું નિર્માણ થવા જઈ રહ્યું છે. આવનારા દિવસોમાં દરેક લોકોને, સમાજના હોય કે અન્ય સમાજના દરેક લોકોને અહીંયા રહી શકે, રોકાઈ શકે, જમવાની વ્યવસ્થા, અન્નક્ષેત્ર, હોસ્ટેલ, લાઇબ્રેરી, હોસ્પિટલ, ગૌશાળા વગેરે વગેરે અહીંયા ભવ્ય યુનિટોનું નિર્માણ પણ કરવાનું છે. હાલ આ જગ્યા એક કરોડ ને વીસ લાખ રૂપિયાના ભાવે અહીંયા રાખવામાં આવેલી છે. આજુબાજુમાં આપ જોઈ શકો છો, સરસ એવું સુંદર એવું મજાનું લોકેશન છે. અહીંથી બાજુમાં જ રાજપરા ખોડિયાર નજીક થાય છે, દોઢ કિલોમીટર. અહીંથી રાજકોટ હાઈવે રોડ પણ દોઢ કિલોમીટર છે. આવનારા દિવસોમાં અહીંયા બધી લોકોને ઉપયોગી થઈ શકે એવા બધા યુનિટો પણ ચાલુ કરવાના છે. ચોવીસ કલાક અન્નક્ષેત્ર પણ ચાલુ રહે એવું આવનારા દિવસોમાં આયોજન કરવાનું છે. હમણાં થોડા નવેમ્બરના રોજ અહીંયા ધ્વજારોપણનો એક કાર્યક્રમ, ભવ્ય કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, સફળ કાર્યક્રમ હતો. એ કાર્યક્રમની અંદર રાત્રિના ખાલી ફક્ત દસ હજાર લોકો અહીંયા પ્રસાદી પણ લીધી હતી. હજારોની સંખ્યામાં અહીંયા ભાવિક ભક્તો, માતાજીના ભક્તો ઉમટી પડ્યા હતા. આવનારા દિવસોમાં પણ લોકોને ઉપયોગી થાય એવા કાર્ય અને એવા યુનિટો પણ અહીંયા ચાલુ થવાના છે.
તો હું પ્રમુખ સાહેબ આપણને પૂછવા માંગીશ કે આ હિંગળાજ ધામ મંદિરનું જે કામ પૂરું થવાનો તમારો કેટલા વર્ષની માલ કામ ટાર્ગેટ પૂરો કરવાનો આમ તમારા મગજમાં છે?
ચારથી પાંચ વર્ષનો.
ચારથી પાંચ વર્ષની માલપા ટાર્ગેટ પૂરો કરી શકવાનો એવો લક્ષ્ય છે મેર પરિવારનું. તો દોસ્તો, મારું કહેવાનું એટલું જ છે કે બને કાલગી આને હિંગળાજ ધામને સાથ સહકાર આપો. જે આ લોકો જે કહી રહ્યા છે કે એ આપણે જે વિદ્યાર્થીઓ માટે શું કરવાના છો ફરી એકવાર કહી દો ને.
ત્યાં આવનારા દિવસોમાં ભવ્ય હોસ્ટેલનું પણ નિર્માણ થવાનું છે. કદાચ એ હોસ્ટેલ એવડી મોટી હશે કે અહીંયા પાંચસોથી સાતસો વિદ્યાર્થીઓ આરામથી રહી શકે. લાઇબ્રેરી પણ બનાવવાની છે, ગૌશાળા પણ બનાવવાની છે અને હોસ્પિટલ પણ બનાવવાની છે. અહીંયા ટોટલ આવનારા પાંચ વર્ષની અંદર આ પંદરથી વીસ કરોડ રૂપિયાનો મહા પ્રોજેક્ટ છે.
ખૂબ સરસ કામગીરી છે. તો દોસ્તો, મારે બે હાથ જોડીને નમ્ર વિનંતી છે, ફક્ત કોળી સમાજને નહીં, અન્ય ટોટલ સમાજને નમ્ર વિનંતી છે કે આવું શુભ કાર્ય થઈ રહ્યું છે તો આપ સાથ સહકાર આપી શકો અને જે કોઈ ફંડ ફાળો દેવા માંગતા હોય તે હરેશભાઈ મેરનો ભાવનગર કોન્ટેક્ટ કરી શકો છો. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.